નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, આકાશ અને મયુરી એક જ કોલેજમાં સાથે અભ્યાસ કરતા હતા. બંને સ્નાતકના વર્ષની શરૂઆતમાં હતા, પરંતુ એકબીજાથી ક્યારેય વાત નથી કરી હતી. આકાશ દયાળુ અને બુદ્ધિશાળી હતો અને મયુરી નમ્ર અને મૌન રહેતી હતી. એક દિવસ કોલેજમાં એક અનોખી ઘટના બની. મયુરીએ રિસર્ચ પ્રોજેક્ટ માટે આકાશ સાથે ટીમ બનાવી. એ વખતે બંને વચ્ચે વાતચીત શરૂ થઈ. આકાશને મયુરીની સુંદરતા અને ચૂપચૂપ વાતો પ્રિય લાગી અને મયુરીને આકાશની મદદ અને અલૌકિક સ્મિતમાં કશુંક વિશેષ દેખાતું હતું. સમય સાથે આકાશ અને મયુરી વચ્ચે મિત્રતા વિકસતી ગઈ. એક દિવસ બંને ચર્ચા કરી રહ્યા હતા જ્યારે આકાશે નમ્રતાથી પૂછ્યું, મયુરી, તમે ક્યારેય પ્રેમ વિશે વિચારી છે? મયુરી હળવી હસતા કહ્યું, હા, પરંતુ પ્રેમ તો એક રંગ છે, જે દરેક વ્યક્તિના જીવનમાં અલગ અલગ રીતે ઝળકાય છે. આકાશ થોડી વેળા ચૂપ રહીને કહ્યું, હા, અને હું સમજવા માટે તને કહું છું કે પ્રેમ એ કોઈ રંગ નહીં પરંતુ એક અદૃશ્ય બાંધણ છે, જે બે લોકોના દિલોને પરસ્પર જોડે છે. એ દિવસે બંનેને લાગ્યું કે આ અધૂરું સંબંધ હવે થોડું વધુ પરફેક્ટ બની રહ્યું છે. મહત્વપૂર્ણ શીખ: પ્રેમ એ લાગણીઓનો નમ્ર, સતત અને અવ્યાખ્યાયિત રંગ છે, જે સમય અને પરિસ્થિતિઓ સાથે વિકસે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.